હેલો, નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવા છે મકાઈના ડોળો છે લીલા, એના આપણે ઢેબરા બનાવવા છે. તો જોઈએ, તો છીનવાનું કામ આપણું ચાલુ છે, તો તમને બતાવી દઈએ. તો આ છે આપણા ડોળા છે, છોલેલા દીધા છે. થોડુંક છીન છીનાઈ ગયું છે, બીજું છોલવાનું કામ ચાલુ છે. તો તમને છીન બતાવી દઈએ. આપણું છીન થોડી વારમાં તૈયાર થઈ જશે, તેમાંથી આપણે મસ્ત મજાના ઢેબરા બનાવીશું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, રસોઈ બને છે તો આપણે પણ થોડી ઘણી મદદ કરવી પડે. તો આપણે લસણ ફોલીએ છીએ, તો આપણે લસણ ફોલી દઈએ તો થોડો ટેસ્ટ સારો આવે. તો લસણ આપણે ફોલવાનું શરૂ કરીએ છીએ. અમારા બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ અંત સુધી નિહાળજો તમે. હેલો, નમસ્કાર મિત્રો, તો આપણે લીલી મકાઈના ડોળા છે, આ ઢેબરા બનાવવાનું શરૂ થઈ ગયા છે. ભજીયા પણ બને, પણ આપણે આજે ટ્રાય કર્યો છે કે ઢેબરા બનાવવાનો ટ્રાય કર્યો છે, તો બનાવવાનું શરૂ થઈ ગયા છે. તો તમને બતાવીએ. આ છે આપણો લોટ તૈયાર થઈ ગયો છે અને આપણે તળવા નાખી દીધા છે. તો જુઓ, મસ્ત મજાના ઢેબરા બને છે. તો થોડી જ વારમાં આપણા ઢેબરા તૈયાર થઈ જશે. તો તમે મિત્રો પણ ઘરે કોઈક વાર ટ્રાય કરજો. અમે નાખ્યો છે ઘઉંનો લોટ અને મકાઈનો લોટ મિક્સ નાખ્યો છે. તો તમે પણ ક્યારેક બનાવીને ટ્રાય કરજો, તો મસ્ત સ્વાદ આવશે. તો ફાઇનલી આપણો મિત્રો જમવાનું બની ગયું છે, તો તમને બતાવી દઈએ કે આપણા દિવસમાં શું છે. તો આપણે દાળ છે, ભાત છે, ડોળાનો છીનના આપણે ઢેબરા બનાવ્યા છે, પાપડ છે મસ્ત મજાનો. તો આ આપણું આજનું મેનુ છે. તો અમારા આવા જ વીડિયો જોવા માટે અમારા ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો મિત્રો. Thank you. નવા વીડિયો મળીશું હવે. આભાર.